Hello everyone, welcome back my YouTube channel. તમારું સ્વાગત છે અમારી Amdavadi Couple ચેનલમાં અને આજે આવી ગયા છે ફરીથી નવા વ્લોગની સાથે. ખબર નહીં કોકના મેરેજમાં જવાનું છે, કોના મેરેજ છે, બહુ દૂર દૂરના મેરેજ છે ને એમના મેરેજમાં જવાનું છે ને બધા રેડી થઈ ગયા છીએ. હું પણ રેડી થઈ ગયો છું, મારી મમ્મી પણ રેડી થઈ ગઈ છે, નિખત રેડી, ઈવાન રેડી, મારો પપ્પા રેડી. તો ગાઈસ, જઈએ છે મેરેજમાં. હવે આગળ શું શું થાય છે તમને બધું બતાવતો રહીશ, બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય, નવા હોય તો ફટાફટ કરી નાખજો. ચેનલમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, મળીએ આગળ. યસ, તો ગાઈસ, પહોંચી ગયા છીએ અમે લોકો. ક્યાં? હા, શાદી મેં. કિસકી શાદી હે? નિખત, તું કહી દઉં ને કોના લગ્ન છે તો હું તને માની જાઉં.
यही नहीं, अभी और सुनिए।
જો ને, હા, દૂરનું હોય ને એટલે ના ખબર હોય, પણ કંઈ વાંધો નહીં, છોકરાનું નામ તો એટલીસ્ટ
દૂરનું હોય તો થોડી ખબર હોય.
કેને પણ મારા સાસુના મામાજીના ઘરના.
ખબર હોવું જોઈએ. હા ગાઈસ, મળીએ હવે અંદર, તમને બતાવો અંદર શું શું જમવાનું છે બધું, બરાબર? અને મળો કોણ કોણ આવ્યું છે અમારા રિલેટિવમાં.
એ હેલો, કહી દો અફઝલ છે ને મેન જમવા જ આયા છે.
યસ, તો લગ્નમાં જમવા માટે જ આવવાનું હોય ને, કંકોત્રી શેના માટે આપી હોય કે તમે લોકો જમવા આવો, એન્જોય કરો, બસ
बात तो सही है। <laughs>
એના માટે. અને હવે આપણું મેન કામ છે જમવાનું, તો જોઈએ મેનુ શું શું છે અને કોણ કોણ બેસે છે જોડે જમવા, બતાવું તમને બધું આગળ આગળ, બરાબર?
ના બેટા, મેં કીધું એક જ મારું બેટ.
એક બાજુ લગ્ન ચાલે છે ને અમે છે ને જો આ હાથમાં મેચ ચાલુ કરીને બેઠા છીએ, કેમ કે પેલા મેચ અને આટલી આટલી important match India versus Pakistan miss ના કરાય ભાઈ. લગન ગયું તેલ લેવા, હમણાં જમવાનું ચાલુ થશે એટલે જઈને બેસી જવાનું. હર્ષ શું જતો એટલે દેખાતો નહીં તું?
અહીંયા જ હતો.
ખાવા જ નતો જતો રહ્યો ને?
ના ભાઈ ના, પેકિંગ કરતો હતો મચ્છી.
હે, શું ખાવાનું શું છે?
મચ્છી, ચિકન ચિલ્લી, પછી તંદુરી અને ખલીયો, ખબર નહીં પછી.
એટલે સબ્જી રોટી, બિરયાની નહીં ને?
હા. ના.
બરાબર. તું ખાઈ ના આવ્યો? સાચું બોલજે.
ના ભાઈ, નહીં ખાધું.
નહીં ખાધું ને? સારું સારું. કેટલી વાર છે ખાવાનું તૈયાર કરવાની?
ખબર નહીં એ તો.
હા, હું યાર મેનેજમેન્ટમાં જઈને ખબર નહીં રાખતો.
નહીં ખબર.
સારું સારું, વાંધો નહીં, જલ્દી કરાય, ભૂખ લાગી.
હા હા.
કોણ જીતશે?
હે, ઇન્ડિયા.
ઇન્ડિયા નહીં, ભારત જીતશે.
ભારત ઇન્ડિયા એક જ છે ને?
ખરેખર?
અલગ અલગ છે અવ્વા.
અને તું કેમ લેટ આવ્યો?
હે?
કેમ લેટ આવ્યો?
મોડું થઈ ગયું.
પણ કેમ મોડું થઈ ગયું એમ કહું છું.
ખબર નહીં. બધા તૈયાર થતા હતા.
હારું, જો એન્ટ્રી થાય, એન્ટ્રી થાય જો.
હવે થશે.
ઉપર ચડવાનું અને બસ હવે તમે ખાલી એટલા ઉપર આવી જાઓ. તમે ઉભા રહેજો નીચે. બસ, હાથ આપો. ફાઇનલી જેરાન જીતી ગઈ ને ઇન્ડિયા?
હા, જીતી ગઈ જો.
હા, બરાબર. કોહલીએ સેન્ચુરી મારી નહીં?
અવ્વા.
યસ. તો ભાઈ, રિસેપ્શનમાં અમે મેચ જોઈએ છે, વિચારો ખાલી. ફાઇનલી તો ભાઈ, જેના માટે આવ્યા હતા એ જગ્યા પર આવી ગયા છીએ. ફુવા જે વસ્તુ કરવા આવ્યા હતા ને, એ વસ્તુ માટે આપણે આવી ગયા છીએ. અને જુઓ, અને આ વખતે છે ને બીજી પંગતમાં નંબર આવ્યો છે ભાઈ. જેરાન, ભૂખ લાગી છે ને?
હવે મને કે તું અફઝલને કહીને આવતો રહે જા.
થોડી વાર બેહો, ભાણવા આવી જાય.
આ બેઠો
બેહું તું? તું ખાય મારા જોડે?
થોડી વાર બેસી
ખાય ખાય ને?
ઊભો ના થતો.
ઊભો ના થતો, માર ખાય ન કર. હા.
આજા ઈવાન.
અરે ઈવાન કો કા બુલા રહા હે તું યાર? ના, ઈવાન ને નહીં બોલાવ, તું આવી જા. એ નહીં ખાવા દે ને. પપ્પા લઈ જાઓ એને. જા બેટા, તું ચલે જા વાપિસ.
ચલ મેરે સાથ ચલ.
જા, દાદા સાથ ખાના.
चल ले जाओ।
હા ને, જા, હેરાન મત કર ખોટા.
खाना आ चुका है।
તો ભાઈ, બતાવી દઉં શું છે મેનુમાં. પેલા મીઠું છે, ખોલ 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 ખોલ, બધું ખોલ દે. પછી આ ચિકન ચિલ્લી છે અને આ છે ફિશ.
हाय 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 हाય।
ભાવે છે તને? તમારા લોકો નહીં ખાવાની, આ અમારા માટે છે, બરાબર? મોટા લોકો માટે. ફુવા, શું સાચી વાત ને? છોકરોને ના ખવાય ને? હા, છોકરોને ના ખવાય.
ખવાય ચા.
અહીંયા એક ચિકન ચીલીનું બોક્સ, એક મચ્છીનું બોક્સ લેતો હોય ને.
મારા હાથમાં નહીં.
તો
આપડે ખાલી વેચવાનું.
આવું યાર, આ તો
હાથ ચુક લેવા હોત તો લાવી દે.
મસ્ત સબ્જી તો લેતો હોય, મસ્ત મસાલાવાળી રોટી લેતો હોય. ભાઈ, રોટલી આલવા આવે છે. Thank you ભાઈ. આ રીતે ગરમ ગરમ રોટલી આવે ને, આલી જજે હો ને.
હા હા.
So is the last, this is main course. આ રીતે ખવાય ભાઈ, આ રીતે ખવાય. હા, હે, મજામાં? નિખત મંગાવું કોઈ? હે, કઈ લાવું છે?
લઈ આપશો, બોલો, લઈ આપશો.
લાવી આપું. શું જોવો છે બોલો?
ચિકન.
હે, શું જોવો છે?
Chicken chilli.
હે, ચિકનની ગ્રેવી.
ચિકન ચિલ્લી.
યસ યસ, ઉભા રહો.
ગ્રેવી નહીં, ગ્રેવી આ નહીં, આ ચિકન ચિલ્લી.
ક્યાં ગયા ભાઈ ગ્રેવી વાળો? તો પણ આ રીતે ખવાય આટલું બધું? જો ને, આ મચ્છી મચ્છી એમની એમ રાખી છે, બોલ. મમ્મી, તાર લાવું કોઈ?
પેલા એનો ફોન આવ્યો ઇકબાલભાઈનો. गाइस हो तो आज हम आ चुके थे यहाँ पे, मैं रामोल आया था आपको मिलने के लिए। भाई कहाँ हो आप? हाँ देखो तुम्हारे भाभी खाने बैठे हैं, उनको 1 घंटा जैसा लगेगा, तो आज तो
વીડિયો બનાવ.
इसलिए हम नहीं आप।
पॉसिबल नहीं है भाई।
પ્રમોશન કર કર કરું છું બેટા.
પ્રમોશન તો કરવા પડે ને ભાઈ, ધંધો છે આપણો, you know that. હા બોલો, તમારે કરાવું કોઈ પ્રમોશન?
મારે ઘેર વોલપેપર કરાય ને.
વોલપેપર કરાવો છો તો કાલ મોકલી દો વોલપેપર વાળાને, પૈસા દેજો જે થાય. હા ને,
કાલ તો નહીં આવો, કાલ કે મારે ઘેર મહેમાન આવે છે.
તો હા નહીં, પછી પછી રાખો તો
મંગાવો, જાઓ ચિકન ચીલી, ચલો.
બસ. તો ભાઈ આ લગ્નમાંથી ઘેર આવી ગયા છીએ અને હવે બેસવા આવ્યા હતા બહાર, મિત્રોની રાહ જોતા હતા. મિત્રો હોય ને મિત્રો એ હંમેશા આવા જુઠ્ઠા જ હોય. મને કે આવું છું, 2 મિનિટમાં આવું છું, મને કે હો. હું અહીંયા કમસે કમ 10 મિનિટથી બેઠો છું પણ હજુ આવ્યા નથી. જોઈએ ક્યારે આવે છે એ લોકો. ફાઇનલી is coming, જેમની રાહ જોતા હતા. 10 મિનિટથી મને રાહ જોવડાવે છે કે 2 મિનિટમાં આવ્યા, 2 મિનિટમાં આવ્યા, અને હાલ આવ્યા. બોલો આ પાર્ટી, અને આ પાર્ટી જે દર રવિવારે સાસરીમાં જતી હોય છે. ખરેખર ભાઈ આપણે મહિને 2 મહિને જતા હોઈએ સાસરીમાં અને આમને જલસા છે હો.
સન્ડે સસરાલ ડે.
દર
મોજ
સુખી ઇન્સાન હે સુખી.
રવિવાર એટલે રવિવાર આવે ને, રવિવાર એટલે અમે નામ જ પાડી દીધું સસરાલ ડે.
મોજ મોજ છે.
આમના માટે રવિવાર એટલે સસરાલ ડે.
સસરાલ ડે અમારા ભાઈ.
શું ભાઈ ઘણા ટાઈમે મળ્યા, મજા છે ને?
બસ મજા મજા મજા. તમને ટાઈમ નહીં, આઈપીએલ ઓપ્શનમાં તમે સિલેક્ટ થઈ ગયા તો યાર.
હા, આજ તો તમે રમવા જતા ફોને ના કર્યો. અરે
કાલે કાલ છે 7:30.
आज अपने एक दोस्त मिलने आए थे, कौन मालूम है? गाइस हो वो इकबाल शेख नहीं है वो भाई रामोली थे।
હા.
देखो फोन मिला, मैं कांकरिया हूँ। તો ગાઈઝ અહીંયા આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. આજનો તમે આખો વ્લોગ જોયો છે, ખરેખર તમને મજા આવી હશે. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
મોજ. લે બે યાર.
ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, ગુડ બાય, અલ્લાહ હાફિઝ, જય હિન્દ, જય ભારત.